નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. સોલામાં કાર વોશિંગના શેડની આડમાં છુપાયેલો રૂપિયા પાંચ પોઈન્ટ એસી લાખનો વિદેશી દારૂ જપ્ત કરાયો.
સોલામાં કાર વોશિંગના શેડની આડમાં છુપાયેલો રૂપિયા પાંચ પોઈન્ટ એંસી લાખનો વિદેશી દારૂ જપ્ત કરાયો. દોઢ લાખનો વિદેશી દારૂ જપ્ત કરી સરદારનગરમાં મહિલા બુટલેગરની ધરપકડ કરી. પીસીબીએ બે દિવસ દરમિયાન સરદારનગર અને સોલામાં દરોડા પાડીને રૂપિયા સાત પોઈન્ટ પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરીને મહિલા બુટલેગર સહિત બે વ્યક્તિઓની ધરપકડ કરી છે. પીસીબીના પીઆઈ જેપી જાડેજા સ્ટાફના એએસઆઈ વનરાજસિંહને બાતમી મળી હતી કે સોલા સાયન્સ સિટી રોડ પર આવેલા જીડી પાર્ટી પ્લોટ પાસે આવેલા ચામુંડા કાર વોશિંગ શેડની આડમાં એક વ્યક્તિ દ્વારા દારૂનો મોટો જથ્થો છુપાવવામાં આવ્યો છે, જેના આધારે પોલીસે દરોડો પાડીને તપાસ કરતા એક લાખ એક વાનમાં રૂપિયા પાંચ પોઈન્ટ એંસીની કિંમતનો સાતસો બોટેલ વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. આ અંગે બોટલ વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. આ અંગે તપાસ કરતા રોહિત લોહાર નામના વ્યક્તિએ શેડ ભાડે લીધો હતો. આ અંગે વધુ પોલીસ તપાસ હાથ ધરી છે. અન્ય બનાવમાં કુબેરનગરના દરોડા પાડીને પીસીબીના સ્ટાફે અફસાના બાનુ શેખ નામની મહિલાને ત્યાંથી રૂપિયા એક પોઈન્ટ પાંસઠ લાખની કિંમતનો વિદેશી દારૂ અને બિયરના ટીન જપ્ત કર્યા હતા. આ અંગે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. TV eighteen news, Ahmedabad.